મિત્રો, હું છું ભાલિયા યુવરાજને આપણે નવા બ્લોગમાં આવી ગયા છીએ. તો આજની યાત્રા આપણે કોળિયાક કરીશું. તો હાલો તેનો ઇતિહાસ જાણીએ.
તો હેલો ગાઈઝ, આપણા નવા બ્લોગમાં તમે બધા આવી ગયા, તો નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે આજની યાત્રા કોળિયાક કરીશું. ત્યાં નિષ્કલંક મહાદેવનું મંદિર છે. તો ચાલો આપણે કોળિયાક જવે. તો ફાઇનલી આપણે કોળિયાક પહોંચી ગયા છીએ. તો તમે જોઈ શકો છો આ માણસો કેવી રીતે બધા હરવા ફરવા આવે છે. જો તમે જોઈ શકો છો, સામે નિષ્કલંક મહાદેવનું મંદિર દેખાય છે, જ્યાં કોળિયાક ગામ આવેલું છે. તો આપણે કોળિયાક પહોંચી ગયા. તો ચાલો તેની મુલાકાત આપણે લેવી હવે બધા. તમે ઠેઠ બ્લોગમાં બન્યા રહીજો. તો આપણે નિષ્કલંક મહાદેવ હવે જાવી જ છીએ. તમે જોઈ શકો છો આ માણસો કેટલું બધું ફરવા આવે છે અને ફરવા લાયક સ્થળ છે. તમે કારક આવજો અહીંયા કોળિયાક ગામે. જો માણસો પણ ખૂબ જ આવી રહ્યું છે. તો આપણે ફાઇનલી હવે મંદિરે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, ત્યાં આપણે હવે તમને બધું દેખાડવી. જુઓ, એટલે એટલે આ માણસોની ભીડ હોય છે અહીંયા. અને આ કોળિયાક ગામ પ્રખ્યાત થઈ ગયું છે અને દરિયા કિનારે બધા હરવા ફરવા નાવા બાવા બધું આવે છે. તો આપણે દરિયે પણ પહોંચી ગયા. તમે જોઈ શકો છો અત્યારમાં દરિયો અહીંયા પહોંચ્યો છે. હજે આપણે નાવાનું તો બાકી છે. તો આપણે નવો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો.
મિત્રો, હું છું ભાલિયા યુવરાજને આપણે નવા બ્લોગમાં આવી ગયા છીએ. તો આજની યાત્રા આપણે કોળિયાક કરીશું. તો હાલો તેનો ઇતિહાસ જાણીએ.